આ પેથાઈ તો બાજરી બાબા આલી છે ને ક્ષેત્રમાં પડ્યા છે, દરવાજે નોકરી કરતા નહીં. આ કુલ્ફી વીચી છે. પોસ વાગે તો કેટલી ગરમી પડે છે. આવા તાપનું હેડ તો આવીને મરી જાઉં હું તો. કોણ ગાડી લઈને આવું હતું, પણ હવે ગાડી જ ચો જવા જેવી ખબર હતી કુલ્ફી છે એટલે હેડ તો આવવું પડે. તાપ તો પડે છે, હેડન બહેડન થઈ જાય તો તે વચ્ચે છે. અને શિખર બાજરી વઢાઈ કે ના વઢાઈ કે શિખર સોયલે ને સોયલે પડ્યા જ રહે છે. જવા દે છે મને, જુઓ શું કર્યું વાત. એક તો ભાગે બાબા આલ્યું છે ને એવી ભૂલ કરી છે. સારો ધણી આલ્યો હોત તો સારું હતું. બાજરું બાજરું કોઈ વાઢેલો દેખાત નહીં, ઊભું છે હજી તો પાછી છે ને. હવે ફટાફટ વહીને કોઈક બીજું વાવેતર થાય છે તો ઊંઝા છે સોયલે આખરે. પણ ધંધો કરતા જોર આવે છે. હમણાં કહે કે ગરમી પડે છે, ના એના એકલા ઉપર નવાઈ નહીં પડતી હોય એમ. જવા દે. પેથાઈ, ઓ પેથાઈ, પેથાઈ, સાપરમ તો નહીં. ઓ આ પડ્યા કે પેથાઈ?
શું છે લા, આકુટા કરતા કરતા આવો છો આમ ખરાબ બપોરના કોકને ઊંઘો બગાડવાને એટલા જ છો તમે.
ઘડિયાળમાં જો ખરા બપોર નહીં, પોસ વાગ્યા.
ઘડિયાળ તો હવે જોતા આવડતો નહીં, પહેરતા જ ચોથી શકો.
તારે પોસ વાગ્યા અને બાજરી બાજરી વઢાય કે ના વઢાય?
બાજરી તો ઊભી છે હાલ તો, ચો મજૂર મળે છે.
અલ્યા શું મજૂર ના મળે તો હાસી વાટો પડી અમારે પોસ વાગે ઉભા થઈને વાત કરો છો
એટલે આશે વાઢા પરે વાત હાજી, પણ ગરમી કેવી પડે છે, મરી જા તો તમે દવાખાનું કરશો?
તો પહેલથી વિચારો તો શું આબા લીધું તો અમે બીજા ભાગીદારને આલો.
આલો ભરી બીજો ને આલો ભરી જો તાર હેઠા પડે વટાઈને તમે તાર
મારો ઓળજો આ તો કાઠું છે. હવે હવે ગરમ મત થઈ ગયો, ગરમી પડે છે. આ તો ખાલી અમે વાત કરીએ એમ.
ગરમી પડે છે.
એ તો પછી ગરમી પડે છે, થોડુંક વહેલું ઉઠીને મળી કે પછી વાઢી પડે, મજૂર ના મળે તો વાઢી જ પડશે જ કે.
ના ના વાત હાજી, તો એમ તો બે પૈસું તો વાઢી છે, શું કરો તાર? અને થોડીક લાણી છે અડધી પહોંચી છે એટલું.
અને આ તમે ઝોપો મેકાવો પડો, અમે તો હેડતું આવવું પડ્યું છતાં ગાડીએ
એ તો પણ અડધું તો આપવું પડે તાર. ઝોપો તો હવે હોય છે, પૈસા બીજા ભરેલા પડ્યા છે નહીં, ઝોપો આડો કરો પરો કોક. અમારે તો ગાડી લાવવાનું હોય કોક દાડો. આ ખાલી બાજરી કઢાવજો એટલે મૂલ આમથી રોમ.
લોડો તો આપણે જાતા હોય પેલી બાજુ મજૂર વાઢવા.
એટલે આવા તાપના બે કડીક જવરાય છે. તમે જઈને આવો એવું હોય તો જતા વાર પાછી કે નહીં પાછી વાર.
ના ના બાજરી તો પાછી જ જશે, ટાઈમ થઈ ગયો ભાઈ.
હા
પણ કહેવાનો મતલબ શું છે કે હવે બાજરી હાલવાની છે તમારે તમારા ભાગમાંથી, એટલે હું જઈને મજૂર નક્કી કરું ના ચાલે, એટલે તમારે મજૂરની વાત કરવી પડે.
હા, શું હેડે છે વિઘેવામાં હાલ કોઈ ખબર?
અમન તો શું ખબર તો બાબા વાળા ખબર હોય, અમે તો બાબા વાળા અમન શી ખબર કેટલી હેડે છે.
એવું છે?
ઓવે
તમે આવો છો મજૂર તો હાલ તો છો આપણા ગામમાં આવ્યા છે કોઈ વાઢવા વાળા?
હા છે પેલી બાજુ વાળતા હતા પેલા રમતુજી નહીં. ઓવે ઓવે
એમ રમતુજી એને વાઢતા હતા તો એમાં ઓલ છે જબરું કે એટલે ઈ એને માણસ ચાર વઢાઈ નો ઈ
ના ના, હું સવારમાં નીકળ્યો હતો ને ગાડી લઈ તો મને વટરા હતા મજૂરી ચાર પાંચ જણા હોય.
હા એમ તો એક કામ કરો કે તમે જઈને આવો, હું તાપનો ઊંઝો છું, થોડીક ચા બનાવીને રાખો ને ટૂંકો પાડો એટલે તમે તાર આવો, નક લઈને નહીં આવું.
આવા તાપની ચા નથી પીવી કોઈ મારે.
હા
અને તમે હેડો આપણે જતા હોય અરે એમ નહીં, હું તો અમે મજૂર કરો પરા, પણ બાજરી વાવી છે તમે એટલે તમારી રીતે તમારે મજૂર કરવી પડે. ચેટલી લઈને ચેટલી ના લે. અમને હું તો કહે દહમણ માગજી તો હું તો કહે હું વાટો ભાઈ, પણ તમે કહો કે ના ચાલે મારે તો દહમણ નથી વટાવે, હું હાસી વાટું પછી નાટક કરો તો.
ના એ વાત સાચી. એટલે ચા થોડોક પીને જાય એવો જ ગરમી ગરમી કાપે કે લ્યા આવાના ઠંડુ પીવાય અને બીમાર થાવે એના કરતી ચા પીને ગરમી ગરમી કાપે કે
ના ના, ચા નહીં પીવો. ના ના, પેલા મજૂરીઓ કરતા ને પછી આપણે હવે પીવો છૂટકો બેન વાતો કરે.
હેડો તો એમ કરો તાર જ તાર બીજું શું? તમે તાર ઊંઘમાં તગાડે પાણી પાણી કોઈ નતું પીવું તાર કોઈ કશા પડશે નહીં પાછું.
પોણે તો કોઈ પીવું નહીં. ના ના, નહીં પીવું.
ઓય
એ તો પાવ હોય ધણી નાલિકા પહેલથી લોટો પીને લાવ્યા.
હા પણ કુંડી પડી છે, જગ ભરીને લાવો.
ના ના ના, પહેલથી લાવવું પડે હવે નહીં.
નાવાનો જગ છે કહેતા હોય તો પાવો એને એને દેહાડો નકર આ તગારા પડે ડાયરેક્ટ તગારું મેલું.
ના ના, નહીં પીવું. કીધું એટલે આવી. ના ના, કીધું એટલે આવી ગયું.
દેહાડો
બાજરી બાબા આલી એટલો ઘણો, હવે તો બીજા ફેરા નહીં આવે. ના પોણે શું પાવે?
અલ્યા હેડો કે હેડજીને તાપ લાગે.
આવું છું. એટલે
અલ્યા
લેબુડી વાય છે તો લેબુનો રસ કરીને પીવો એટલે ગરમી ઓછી લાગે, લૂ ના આવે.
વાત હાચી છે, આ તો કોઈ મહેમાન પરોણો આવે ને તો શરબત બનાવીને પાવા.
અલ્યા પણ તમે મહેમાન પરોણે શરબત પૈ કોઈ વાર એવો તારે કે તમે હાસી પીવો ને ગરમી સડી જાય, બાજરી વાટી નહીં ખાતા સડી જાય તો ટપક સપર બીજું કોઈ નહીં.
વાત હાચી, હાલ તો લેબુડો ને લેરા લેતો જ હોય પાછળ નહીં
ઉવે તારે ગરમીના બાદ લેબુ પીવો ને તો સારું.
એમ એટલે શું થાય કે લેબુ પીવું લૂ એવું ખટાશ ખાવાથી ગરમી પેલું ના સડે અને લૂ ના લાગે
ઉવે લૂ ના આવે, લૂ ગરમી ના સડે એમ. ઉવે ઉવે લેબુ ખાવા સા પીવો તો ગરમી ઉવે ઓછી થાય શરીરમાં.
એવું ના વાત જેમ બનામ ખટાશ વધારે ખાવાની ઉનાળામાં.
ઉવે
વાત સાચી તમારી.
બરોબર.
હેડો એ હેડો
તો જવું છે.
તો જવું છે
કેટલા વાગ્યા જોવો પેલા ફોનમાં.
ચોક વાગ્યા
બાજરી વાઢવાની છે, હજી ઊભી છે.
અલ્યા આજે તાપ છે, તાપ છે, બેસ બેસ.
વાડર તાપ છે.
એટલે તાપ તો હોય,
તેતાળીસ ડિગ્રી તાપમાન છે, જો પેલું.
એટલે હોય પણ પાસે આપણે વાઢી ચાર રે.
હડો હડો, તાર આપણે થોડી ખાવા લઈએ જ આવી પડશે. હેડો
હા તો નહીં કરે કરે હેડજો લ્યા.
હાલો નહીં કરે કરે, હાલો.
લેડો દાતા લે હવાનો.
કોઈ જોવા જતું નહીં, ફોન ઘડી વાર જોતા હતા, પાંચ દસ મિનિટ ફોન ના જોવા જતું.
હા, થોડું થોડું પાણી
કોને
એ મારું દાંતડું જો
પીવાનું.
નથી જોવા જેમ તમે
લઈને જતું રહી લાયકી.
એટલે હાર બધા મારો લ્યો ને કોઈ બી
તારે મજબૂત દાંતડું રાખું જ તું મુઠ્ઠી થી.
એટલે દાંતર ના હાડી આપણે હાથ હેડાડવા પડે.
હા તો હા છે ને હેડ્યા દાંતડું હેડું છે, કકડા બકડા પડે.
હરજી ભાઈ તું
લેડો પાણી બાણી પીવો તો પીવા પડો.
એટલે આ લઈ લે, આ દાંતડું લઈ લે.
એટલે તમે મન તો ઓળખતા જ નહીં. હું તો આવું પેલા હેડું ચીડી હેડું તો હેડો ખાલી તમે.
હેડો.
આ તો અમને હેડ્યા કર્યા તું.
લેડો. એ પાણી પીને મોડા નહીં કાઢવાનો.
યા પાણી પીવા જો થોડુંક.
ના એ ચારની પીધું તું બેઠું જ જોઈ.
લેડો તાર.
હા, ઠીક, કોઈ વાઢો છે આવું પેલી અધૂરી પછી પૂરી કરે પેલી.
આ પૈસી બાજી ને વાડે.
આ ભાઈ પૂરી કરવી પડશે કે?
હા તો
હેડો.
તાપ પડે છે.
ગરમી કીધું તું, કીધું તેતાળીસ ડિગ્રી તાપમાન ચાલ બેવડા, પણ માનતા જ નહીં તમે તો.
વધો ને
લેવડો ચાલુ કરો દીપા.
તો બે રે તો ભાડાના માથે પડશી.
એવું છે એમ?
રૂમાલ રૂમાલ બોધો
ઘરે ખાવા તો લઈ જવું બે કોક.
ગરમી બરમી સડે પછી મરું કરો કે હું તો
વાત સાચી છે, મોયા મારે એવું જ મારે બધું છે.
એ આકડા આરા કોઈ આ મૂકો કયા વાઘ બાગ નીકળે ને તો આકડા હું પટાઈ નાખું હોય.
વાઘ નહીં, વાયરો વાયરો ના નો ને કરતો.
ના ના, આવરા કોઈ આવરા. ના ના
કોરે વાઘ ના હોય, વાઘ બાજુ વસમાં હોય, હમણાં રો કોરે.
ના ના નીકળે તો એમ કે હું પટાઈ નાખું કે હેડો લેડો.
ચડો
જો પેલા આ રમતુજીને બાજુ વડારે જો મજૂરી વાઢેલા.
મારે તમે જબર વાર રાખો.
આ તો હું ગાડી લઈને નીકળ્યો તો ભાડા અહીંયા.
એવું મારા પાથરા તો આમ વ્યવસ્થિત નોશેલા જ છે જો.
ઉવે કમ્પ્લીટ સારું વાટી છે જો.
આ તો આ ઓથી અરે ભાડા લઈ જાય છે જો, અરે ભેહન નોખવા.
ના ના એને તો ભેહો લઈને આવે છે બાપડા.
ઈ વાત હાચી, ભેહો ને લઈને આવતો હોય કે આ તો ઓવે એમ તો વાહન પાસે લણ આવ્યું છે કે
આ તો રમતુજી લઈ જાય છે યાર. લાની પેલો ઢગો કરે જો. ઉવે જો હવે એ તો આપણને ખબર નહીં, પૂછે શું કે
એમ આમ લણી ચાલશે કે તો બધું શું ભેગા ભેગો આલી જશે.
હવે પૂછાય તો આપણને પછી
મને મારા તાપનું એટલે કંટાળ આવે.
એ દીપા ઉતવાલ કરો, ઉતવાલ લ્યા.
આમાં કોઈ મેન કોણ છે?
વાડો લ્યા.
મેન ભાઈ ને હાજો આપણે.
મુ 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 મેન બોલો શું છે?
હે મેન છે? અલા તમારે મેન કોણ છે આમાંથી?
મેન
અમે બધા મહેનત છો.
તમે બધા મેન છો?
બધા મેન જ છે વાઢવા વાળા, બધા વાઢે જ છે, બધા મેન છે.
લો તો બાજુ તાપ પડે છે મને લાગે છે ફેલા આવતી હેડજો.
હાડો.
હા સોયલે વાત થાય, અમે હોય ના થાય.
અને શું તમે બાજરી વાઢવાની છે?
ઓ
ઓવે ઓવે
એટલે સોયલા તડકે વાત ના થાય.
તડકે વાત.
ઓવે તપી જાય પડા મરશે વરા નહીં.
હા હા એ ઓય કે પાછું છે આઠ મણ કરી દઉં કહેજો પાછું.
ઓવે કેટલા બાજરી વગે ફૂલ લઈને હો. શું કીધું?
હા હા
કઈ નહીં, અમે વધારે મત કરી જાય આની બે તાપનું.
વધારે ના લે કે આપણે વળી એક તો નેટ બે ગજી છે ને, અમે વળી જીવ આર્યા હવાજી જાય તો આપણે હાવખે બેઠા.
લ્યો
બોલો કેટલી છે, કેમ કેમ છે કો?
લે બેહો. બોલો આપણે કો બેહો કો હતો એ ભગવાન.
કરેલીનો ભાવ અલગ છે, બધું હો ખેતું ભૂખાડ પાડવો પડે.
તો જ પાડી ગયા ને.
આ પાડો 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 ઘર પાડો બોલો.
બોલો
તમારી કીધી છે
અમારે બાજરી વાઢવાની છે બે વીઘા.
બે વીઘા વાઢવાની
કેમ છે કેવી રીતે ઊભી છે કે પડી ગઈ છે કે?
ઊભી છે કમ્પ્લીટ.
બાજરી કમ્પ્લીટ
બાજરી.
હવે કોઈને ઊભી નહીં, તમારે તો જ ઊભી છે.
એ તો અમુક એક બે ડોકા મોય પડેલા હોય
આ પડેલી વાડા જો,
એક બે ડોકા ની બાજી લુવરાઈ ગઈ છે.
પોગાઈ નેની પડી છે.
લોરેજી પણ તો શું કરું?
એ તો પણ તમે જોઈને કહેજો, પણ તમે શું લો છો વીઘે?
દમણ
તાપ પ્રમાણે બાજરી છે.
કે દસમણ બાજરી છે.
કાકા કોઈ લેતા નહીં, બાજરી લે છે પણ એ તમે સમજીને આલજો એટલે અમે વાત જ છે, પણ તમારે લીલી
હા
સમજીને જે દસ મણ હેડે છે વીઘે
હોય દસ મણ આ મારે
દમણ
એટલે તમારે વાઢવાની છે કે નહીં વાઢવાની?
તો
વાટવાની છે.
વાઢવાની છે.
વાઢા જ નહીં વાઢતા.
તો પણ દહમણ તો ના હોય ને.
આ તો તાર બીજી વાઢ બાજરી જ વાઢા છે તારે.
બે વીઘા છે તમારે, ઓછી હોય તો અલગ વાત છે.
વીઘે પોસમણ શી કે
પોસ મળે જ લીધી તમે આમ તમે આ પાઘડી બાગડી
એટલે બે વીઘા દહમણ.
બે વીઘા બે વીઘા
જોઈ એમ
ના ના વીઘાની દમણ ભાઈ.
આ ભાઈ ઘેરારો છે મેન
એ બે માં તગડી છે, તગડી.
એ ખબર પચાસ ટકા છે,
તું ઉઠ ઉઠ લે ઉઠ.
એવું
અલા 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 ઉઠા દે પેલે બે ઉઠ.
એમ ને ના
પણ પચાસ એ જો ખબર પડે છે.
તારે
તે પણ પૂછવું પડે, મારે કેવું પડે બાપા.
ઉભા
તને કોઈ ખબર પડે તને વાઢવા જ લાવી છે ખાલી.
પોસમણી માટે તમારા ભાગની નહીં મળે.
ના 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 તમે કોણ? તમે અમારામાં મોટા શીખો.
તમારો અમારો મેન કોણ છે એ કહો.
મેં અમારા હારા ભાઈ મેં
આ બેઠા દસ મણ વીઘે લે છે.
વીઘે ચીટલો છો અમે વીઘાના દહમણ ના હોય સમજીને કહો.
સમજીને તો કોઈ નહીં.
સમજી સમજી કોઈ
પછી આ તો તાપ કેવો પડે, મરી જાય કોઈ દહ મણ તમે બાજરી માણસો ને હાલવાના, દહ મણ બાજરી આની ભારો
અમે તો બાજરી ચાલે મને શું કરો હાલો તો ટાટું થતા વાઢવાની.
તમે આ તાપ મરી જાય તો એક
એમ ઝાડું ના મેળ આવે.
ના એમ તો પચાસ વઢાઈ રે.
રાતના રાતના વાઢવાની રાતના.
રાતના આઠ વાળે તારે
ઓય
આ તો ઘઉં બીજા છે.
તમે એક કોમ કરો, તમે હેડો બાજરી જોવાય ભાઈ, અને તમારે બાજરી બતાવી ગયો અને આઠ મણ બાજરી હાલશે ને એને બે ટાઈમ રોટલા ખવડાવશે, બરોબર છે?
રોટલા ખાવા તો આવે જ તો.
બે ટાઈમ હોત ના જેટલી બાજરી કેટલી આઠમાં
બે ટાઈમ ખવડાવશે હોય હોજ નહીં ખવડાવશે. આઠ મણ હોય
બાજરી જોવી પડે, પણ જોવી તો પડે.
બાજરી જોવી પડે.
લો હેડો તાર જોવા.
લેડો બધા.
બધા
ના ના, તમે તમે જઈ આવો વળી બે જણા.
અરે સો મન પગી
ના ના, હવે આઠમણ બોલે પડે ને સોમન ના કહેવાય.
લે હાડો તો કોઈ વાંધો નહીં.
આ તો ગરમી પડે છે, આઠમણે વાટે સારી વાત છે, નકર ઊભી ને ઊભી હવ તપી જાય.
ઈ વાત હાચી. હોમે વળી પગાઈને આવતા પડશે ને કોઈ નહીં આવે નહીં.
ઓવે ઓવે લડો ચિયો મેન છેડો જોવાડ છો.
લે હાડો તો.
જાજે જોઈ આવજે.
લેડો આપણે બધા જાડો, પણ તમે એમ કે ઘણી પડેલી છે રાશિ પડી
હા
ઓય
છે.
લેડો તાર જોઈ હેડો.
જાડો તો
હેડો.
હાડો તો.
દાંતડા તો મેલો પર હાલ.
ના યાર, યાર દાદા
ને લ્યોરા વળી મેળ આવે તો વાઢવાય.
પણ આ પૂરી આ પૂરી કરવાની છે કે?
અલ્યા અરે આપણે લઈને ફરે તો કોકને ખબર પડે કે અરે બાજરી
હા, લે લે
બાજરી વાઢવા વાળા છે.
વાઢવા વાળા છે.
લે, દાંતડા જરૂર ભેળો.
ઓય
મારે તો અમે ચો પાલ્યું તમારું છે તો
લડો. અને આ રમતુજીને કેટલા રાશી બાજરી વાળવા?
એને દહમાં.
દહમણ રાશી.
હા,
મારા પેલો એક નંબરનો કંજી છે, તમે દહમણ બાજરી હાલે જ ના.
એ તો આલી છે, પણ એક ટાઈમ જ રોટલા છે.
રોટલા એક ટાઈમ છે એટલે દહમણ આજે કોમ તો પાછો કોમનો નેહાકણો છે કે
ઓવે
ઓય ને હાચા વેડા આમ તો.
હું કે તો દહમણ દહમણ લઈ જાવ પણ વાઢીને પાર.
ઓય શોખ લઈ જતા.
એ તો અંદર ઠંડુ બંડુ બધું પીવાનું લઈને આવે.
એવું એમ?
ઓવે ઠંડુ તો પાવું જ પડે કે તાપનું તો.
અમે ઠંડુ નહીં ભાવો પાછો. ના, અમે તો જો હાલ ગરમી છે કે
હા,
ચા ગરમ ગરમ લાવશે અને લેબુ નો રસ
એટલે મસ્ત ચા લેબુ નો રસ અને એવું સાલ હશે ઠંડી ઠંડી બસ કે
ચા લાવશો, લેબુ ર લાવશો, ચા મને લાવશે છે.
ખાટી બળ. ઓય
તો ચા ની લા સાલ હશે ને લેબુ નો રસ લાવશે, બરોબર કે?
ઓય
એના માટે બરફ લાવજો રહો.
બરફ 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 લાવજો રો.
ના ના, બરફ તો ના ખવડાય. ગરમીનું ઢાઢું વધારે ના ખવડાય, ને ગરમી ઓછી ના થાય.
બધું થાય લાવવું પડે.
ગરમીને ના ના ગરમીને ગરમ ખો તો જ ગરમી કપાય.
અલ્યા પૈસા કાઢવા ખટકી એટલે.
એ તો તમને ખબર પડે પૈસા, તમને શું ખબર પડે છે પૈસા કેમ કેમ પેદા થાય છે વાત કરો છો.
ઓવે એ તો અમને ખબર પડે, તમને ના ખબર પડે.
અમે તો યાર ખોટ પેદા કરે લાગે.
ના ના, અમને તો ક્યાંથી ખબર પડે?
આ તો કાકા પડી ગયેલી છે, અમે આવી નહીં વાળતા હો.
એટલે વાડક પડે તમે વળે મજૂરિયા નથી એટલે ભાગમાં પડે છો.
અલ્યા પણ તમે જોવા બાજુ જોયા કાકા, દહમણ માં બાજરી ના પોવાય.
આ બાજુ જો
કેટલા દાડા થયા મને બે વિક્રમ તો.
લે હેડો લ્યા, આપણે ખોટો ટાઈમ બગાડ્યો.
ના કાકા ના મેળા ટાઈમ બગાડો ખોટો.
હેડો
અરે શેર દોણા વધારે છે
અલ્યા શેર જોડે કાકા કશું ના થાય, શેર જોડે ના મેળાવે.
અલે આ પોપટજી જોઈ કે યાર પેલા જોઈ પકડો કે.
શેર.
એ હેડો લ્યા.
લે હેડો, હેડો, આને ને પાલવો આપણે.
એ ભાઈ હેડ વાઢવાન દે.
હેડો,
હા આયો.
અલ્યા હેડજો તમે. આ અલ્યા તમે એક તો ચો પડેલા પેલું બતાવ્યું છે
એટલે પોણી
ના પણ શું કરવું હેડ આવો સોયલે બેહો તમે.
સારી.
ના બેવું નહીં, આપણે વાઢવાન જડતો લે.
ના ના, બેહો બેહો
અમારે વાઢવાની હતી પેલું ખેતર.
અમારે હજુ પેલો વાઢવી પડશે.
શું વાંધો, બેહો તમે.
અલ્યા ઠંડુ થાય પાછા દમણ બાજરી આવું વઢાતું છે લ્યા.
અલ્યા બધું પાછા
હા અટક આઠ કે
આઠ મણ જ પાછી દમણ
પાણી પીવું છું બરોબર.
આ અટક ના આવે એટલે પાણી લઈને નાખડો છું હું એ.
નહીં.
હા
તમે એક કામ કરો,
હા
બોલો બોલો તમે કોઈ એમ બોલો.
આઠ મણમાં ના વાઢવી હોય ને તો સાડા આઠ મણ હાલજો અને વાઢો ભરી અને બે ત્રણ રોટલા ખવડાવશે મસ્ત.
હા
અને એવું ઠંડી પાસે બસ કે આટલી બાજરી વાઢી ચાલો.
આઠ મણ, સાડા આઠ મણ કોઈ ને સાડા નવ મણ રાખો હેડો.
અડધો મણ બોજ બરોબર છે, સાડા નવ
એટલે પણ અમારે
અડધો મણ તો બરાબર છે
હા
મણ તો જોવે.
કે સાડા નવ મણ રાખો હેડો.
તમારે હાલ હોય
એટલે
એટલે બાજરી
તો
પડેલી રહેવા દીધું એવું હોય તો.
પડી ગઈ છે
એટલે કાકા હાલ દો પોણી, પોણી હાલ દો.
એટલે હાલથી તમે પોણે અમારા પાસે રાશા પેલા માગવા મળ્યા છે ને હારા વેઠ્યો કરાય મઈ ગયો છે યાર.
એટલે પોણી પીધું નહીં વાત કરો છો.
હવે શું કરવું, તમે વાય છે બાજરી, તમને એ બી એમ કરો ભાઈ, આ તો મને એમ નહીં લાગતા.
પેલા ઉભો થઈ જા કાકો તો વાત કરે છે કે વેઠું કરાવે, વેઠું કોણ કરાવે?
તારી આ પેલથી પોણી પોણી માગવા મળ્યા.
ઉભો થઈ જા ઉઠ.
આ તો કદાચ સેવાનું કામ છે પાવું ને બીજું આવે કાલ કંઈક રોટલા ઘડીને ખવાર કોણ ખવાર છે?
ના ના,
તો રોટલા તો ખવડાવવાના જ છે કે.
રોટલા તો ખવડાવવાના જ છે કે
આ તો બોલી કરો છો કાકા અમે.
હા,
ખવાર છે લ્યા બે ટેમ તમે તાર આઠ મણમાં વાળી નાખો ને
આઠ મણ મેળ નહીં આવે.
આઠ મણ કાકા ના મેળાવે.
સાડા આઠ મણ રાખો ને ભાઈ.
મારે ચેડી ચેટલું લપસેલું છે જોવો
સાડા ને આઠ
હા, તમે કીધું ને
ખરી.
ઉમણ થી એક દોણો ઓછો નહીં લે.
આપણે છેલ્લી સાડા નવ મણમાં મેળાઈ જાય, સાડા નવ મણ.
શું કરશો, ગરમી પડે છે હવે. સાડા નવ મણ સાડા નવ મણ બીજું શું?
અને તમે વાટી નાખો
હા,
હા
પાર મેલો ને વળી જાય નહીં વાતનું.
હા,
આઠમણમાં તમારે વાઢવે તો અમે વાઢવા આલો તમને.
અમન તો તમે આલો કે ના આલો, આમાં તો હમણે બીજો હમણે આઈને ઊભા જ હશે.
આલી હેડો ને ભાઈ.
આલી કે
ચાર વાઢ
એટલે કાકા પ્રેમથી કહો છો કાલી
અલા પ્રેમથી તાપ પડે છે એટલે.
ચાર
ભાઈ તો બધું લાવજો રો, રોટલા ને ઠંડુ ને બંડુ બધું બપોરે લઈને આવવાનું ને.
હા,
ચાર વાઢવા આવશો કહો?
પેલું વાઢી રહે એવું ડાઈ કીધું આમાં.
પેલું વાટી રે હોય
ચાર વાઢી રહી રહી
એનું કાલ વઢી રહે,
કાલ વટાઈ રે,
કાલે જાવ એમ.
કાલે હોજ ના આવે તમારે.
કાલ આવી જા.
લો તો અમારે આટલી બાજુ વાઢિયા લો, એટલે વાતની ખમણ મજા થઈ આપણે બધાને, બરોબર કે?
હા,
બરોબર.
લો હેડો તાર.
લડો વાટી છે.
હા હા, તમને સાડા નવ મણ ને
સાડા નવ મણ
સાડા નવ મણ હોય.
હા સાડા નવ મણ મળશે હવે, ધાર નહીં મળે પાછી હવે.
હોય.
લો હેડો પેલી વાટવાની છે આપણે, હેડો.
ઓય વીકે પાછી.
હેડો.
એ હારું.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.